tet tat pass ઉમેદવારોને કાયમી શિક્ષકોની ભરતી. ચૂંટાયા પછીના એક વર્ષના સમય દરમિયાન લોકોને ન્યાય અપાવવા સડકથી સદન સુધીના સરકાર સામે બાયો ચઢાવીને મેં અવાજ ઉઠાવ્યો છે. જેમ કે શાળાઓમાં પૂરતા ઓરડાઓ નથી, શિક્ષકો હોવા જોઈએ, tet tat પાસ ઉમેદવારોને કાયમી શિક્ષકોની ભરતી. આ સાહેબનો મેસેજ છે એટલે હું તમને સંભળાવું છું, તો થોડી શાંતિ રાખજો. આપણા લોકલાડીલા ધારાસભ્યનો મેસેજ છે એટલે તમે બધા સાંભળજો.
ચૈતર વસાવાના સમર્થનમાં આજે નેત્રંગમાં જંગી સભા યોજાઈ હતી. આ સભાની અંદર અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન આવ્યા હતા અને તેમણે સંબોધન પણ કર્યું હતું. આ સમય દરમિયાન ચૈતર વસાવાના પત્ની વર્ષાબેન વસાવાએ પણ સંબોધન કર્યું હતું અને તેમાં તેમણે જે જેલમાં જ્યારે તેઓ મળવા ગયા ત્યારે ચૈતર વસાવાએ તેમને જે સંદેશો આપ્યો હતો તે સંદેશો વાંચીને લોકોને સંભળાવ્યો હતો. આ સંદેશાની અંદર ચૈતર વસાવાએ પોતાના કામનો ઉલ્લેખ કર્યો હતો અને એટલું જ નહીં પરંતુ તેમણે જે tet tat આંદોલન માટે કર્યું છે, કાયમી શિક્ષકની ભરતી માટે કર્યું છે, તેને તેમણે યાદ કરી અને સંઘર્ષની વાત કહી હતી, જેના વિશે હું આપની સાથે આ વિડીયોમાં વાત કરીશ. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. ચૈતર વસાવાના સમર્થનમાં નેત્રંગમાં જંગી સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારોની સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ઉમટી પડ્યા હતા. જ્યાં ભગવત માન અને અરવિંદ કેજરીવાલે પણ સંબોધન કર્યું હતું, ત્યાં વર્ષાબેન વસાવાએ પણ ચૈતર વસાવાનો સંદેશો વાંચીને લોકોને સંભળાવ્યો હતો. આ સંદેશો તેઓ જ્યારે જેલમાં ચૈતર વસાવાને મળવા ગયા ત્યારે ચૈતર વસાવાએ આ સંદેશો વર્ષાબેન વસાવાને આપ્યો હતો, જે તેમણે લોકોની સમક્ષ કહ્યો. આ સંદેશામાં તેમણે ટેટ ટાટના ઉમેદવારો એટલે કે જે આંદોલન હતું ટેટ ટાટનું તેનો પણ તેમણે ઉલ્લેખ કર્યો અને તેમણે કહ્યું કે હું આ જે આંદોલન કરતો હતો તે સરકારને ગમતું ન હતું. ઘણા બધા આંદોલન ગણાવ્યા અને તેમાં તેમણે આ ટેટ ટાટના આંદોલનનો પણ ઉલ્લેખ કર્યો. કાયમી શિક્ષકની ભરતીની માંગ સાથે જે ચૈતર વસાવા લડતા હતા તેના કારણે સરકારને તે ગમતું ન હતું અને એટલા માટે તેઓએ ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવાને ખોટી રીતે ફસાવાની વાત કરવાનો આ સંદેશામાં ઉલ્લેખ હતો. તેમજ ચૈતર વસાવાએ એ પણ કહ્યું કે હું સ્કોલરશીપ માટે પણ લડ્યો છું અને વિદ્યાર્થીઓ માટે આગળ પણ લડતો રહીશ અને સરકારને ક્યાંક ને ક્યાંક આજે હું બોલું છું તેમના વિરુદ્ધ અને લોકો માટે લડું છું તે ગમતું નથી. હાલ તો tet tat ઉમેદવારોનું આંદોલન જે શાંત પડેલું છે, પરંતુ આજે ફરી એક વખત જ્યારે ચૈતર વસાવાએ આંદોલન વિશે વાત કરી અને કાયમી શિક્ષકની ભરતીની માંગ સાથે દાંડી યાત્રા નીકળી હતી, તે દાંડી યાત્રામાં પણ ચૈતર વસાવા તે લોકોની સાથે હતા જે ટેટ ટાટના ઉમેદવારો હતા, તેમની સાથે તેમણે યાત્રા નીકાળી હતી અને સતત તેઓ પહેલા દિવસથી લઈને છેલ્લા દિવસ સુધી દાંડી યાત્રામાં ચૈતર વસાવા સાથે રહ્યા હતા. તેની તેમણે વાત કરી અને તેમણે કહ્યું કે હું હંમેશા આ ઉમેદવારોને કાયમી શિક્ષકની જે માંગ છે તે માટે લડતો રહીશ. આપ સાંભળો કે વર્ષાબેન વસાવાએ જ્યારે સંદેશો વાંચ્યો તેમાં શું કહ્યું હતું ચૈતર વસાવાએ.
આ સાહેબનો મેસેજ છે એટલે હું તમને સંભળાવું છું, તો થોડી શાંતિ રાખજો. આપણા લોકલાડીલા ધારાસભ્યનો મેસેજ છે એટલે તમે બધા સાંભળજો.
ચૂંટાયા પછીના એક વર્ષના સમય દરમિયાન લોકોને ન્યાય અપાવવા સડકથી સદન સુધીના સરકાર સામે બાયો ચઢાવીને મેં અવાજ ઉઠાવ્યો છે. જેમ કે શાળાઓમાં પૂરતા ઓરડાઓ નથી, શિક્ષકો હોવા જોઈએ, હોસ્પિટલોમાં પૂરતા સાધનો, સ્ટાફ નથી, ગ્રામ્ય વિસ્તારમાં પૂરતી સુવિધાઓ નથી, પૂરતી લાઇટો નથી, સારા રોડ રસ્તા નથી, પુલો નથી, કનેક્ટિવિટી નથી, આદિવાસી વિસ્તારમાં સિંચાઈના પાણી પીવાની સુવિધા, સ્થાનિક લોકોને જીઆઈડીસીમાં કાયમી નોકરી, આદિવાસી વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ માટે ફ્રીશીપ કાર્ડ અને બે હજાર બાવીસ ત્રેવીસની શિષ્યવૃત્તિ માટે, આ વિસ્તારમાં ચાલતા નકલી દારૂ બંધ કરાવવા, ટ્રાઇબલ અને જંગલ ખાતામાં ચાલતા ભ્રષ્ટાચાર, ટીએસપી સિંચાઈ વિભાગના નકલી કચેરીઓના ભ્રષ્ટાચાર, tet tat pass ઉમેદવારોને કાયમી શિક્ષકોની ભરતી, ચૂંટાયા પછીના એક વર્ષના સમય દરમિયાન લોકોને ન્યાય અપાવવા સડકથી સદન સુધીના સરકાર સામે બાયો ચઢાવીને મેં અવાજ ઉઠાવ્યો છે. જેમ કે શાળાઓમાં પૂરતા ઓરડાઓ નથી, શિક્ષકો હોવા જોઈએ.
તો હાલ તો tet tat ઉમેદવારોનું જે આંદોલન છે ક્યાંક ને ક્યાંક શાંત પડેલું છે, પરંતુ ચૈતર વસાવાએ ફરી એક વખત જેઓ ત્યારે જેલની બહાર હતા ત્યારે જે તેમણે જે કાયમી શિક્ષકની માંગ સાથે જે આંદોલન કર્યું હતું તેને તેમણે યાદ કર્યું હતું અને તેમને જેલમાંથી પણ એ સંદેશો વર્ષાબેન વસાવાને આપ્યો હતો અને તે આજે નેત્રંગમાં જે સભા યોજાઈ હતી તેમાં વર્ષાબેન વસાવાએ વાંચીને લોકોને સંભળાવ્યું હતું. તો આ હતા અત્યારના મહત્વપૂર્ણ સમાચાર. અમે સમાચારોને સતત અપડેટ કરતા રહીએ છીએ, તેથી અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી નમસ્કાર.